મત માટે ડબલ એન્જિન કામ માટે અલગ એન્જિન કેમ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા પહેલાં વિપક્ષનો વિરોધ સુરત મનપાની સામાન્ય સભા આજે મળી હતી જેમાં વિપક્ષ આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે શાસકો ડબલ એન્જિનની સરકારના નામે પ્રચાર તો કરે છે પરંતુ સુરત માટે ગ્રાન્ટ લાવવામાં શાસકો નિષ્ફળ નીવડ્યા છે એક જ પાર્ટીની શહેર રાજ્ય અને કેન્દ્ર ત્રણેય જગ્યાએ સરકાર હોવા છતાં સુરત શહેર ગ્રાન્ટ માટે તરસી રહ્યું છે ડબલ એન્જિનની સરકારની વાતો કરતી ભાજપના તમામ પદાધિકારીઓ સાંસદો મંત્રીઓ અને આમ આદમી પાર્ટી નિવેદન કરે છે કે સુરતની જે ગ્રાન્ટ છે તે ગ્રાન્ટ પૂરી પાડવામાં આવે આ તો ઉલટાનું એકની એક સરકાર બનાવવાના કારણે સુરત શહેરને અન્યાય થયો જ્યાં ભાજપની સરકાર નથી ત્યાં નરેન્દ્ર મોદીજીની સરકાર બચાવવા માટે સત્તર સત્તર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટો યોજનાઓને મંજૂરીઓ ગ્રાન્ટ સહાય આપી દે છે આ સુરત શહેર ભાજપને વર્ષોથી દરેક જગ્યાએ સહયોગ કરતું આવ્યું છે એ સુરત આજે ગ્રાન્ટ માટે વલખા મારે છે શું સુરત મહાનગરપાલિકાના શાસકો નમાલા અને કાયર છે તેમની સરકાર હોવા છતાં મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી કે કોઈ પણ મંત્રીને ગ્રાન્ટ માટે રજૂઆત સુધા પણ કરી શક્યા નથી આજે સુરત ગ્રાન્ટ માટે લટકી રહ્યું છે ત્યારે ફરી ફરી વાર વિનંતી છે કે સુરત શહેરને ગ્રાન્ટ પૂરી પાડવામાં આવે સુરત મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષ કરતાં પણ વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગુજરાતમાં છેલ્લા અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષ કરતાં વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એક જ પાર્ટીની ત્રણે ત્રણ જગ્યાએ સરકાર હોવા છતાં પણ સુરત શહેર આજે ગ્રાન્ટ માટે કરશે છેલ્લા છ સાત આઠ વર્ષ પહેલાં પણ જે યોજનાઓ મંજૂર થાય એની ગ્રાન્ટ સુરત મહાનગરપાલિકાએ માંગેલી છે એ ગ્રાન્ટ હજી પડતર અવસ્થામાં પડેલી છે છેલ્લા બે વર્ષ પહેલાંની ત્રણ વર્ષ પહેલાંની ચાર વર્ષ પહેલાંની એમાં સ્વર્ણિન યોજના હોય અમૃત ટુ પોઈન્ટ ફો હોય કે કોઈ પણ યોજના હોય આ તમામે તમામ યોજનાઓની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ જે પૂરેપૂરી સુરત મહાનગરપાલિકાને અલગ અલગ પ્રોજેક્ટો માટે જે મળવાપાત્ર છે એ ગ્રાન્ટો મળતી નથી આમ આદમી પાર્ટી એ માંગ કરે છે વિપક્ષી તમામ કોર્પોરેટરોએ માંગ કરે છે કે સુરત શહેરની પડતર તમામ જે ગ્રાન્ટો છે એ ગ્રાન્ટો સત્વરે પૂરી કરવામાં આવે એ સુરત શહેર જે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને બંનેને જીએસટી અને અન્ય તમામ આવકો કરવેરા મળી લગભગ પચીસ હજાર કરોડ કરતાં વધારે રકમ સુરત શહેરમાંથી રાજ્યના અને કેન્દ્ર સરકારને જાય છે અને એ સુરત શહેરને દર વર્ષે ત્રણ હજારથી પાંત્રીસો કરોડની ગ્રાન્ટની જરૂરિયાત હોય છે એટલી માંગવામાં આવે છે એ ગ્રાન્ટ પણ સમયસર આપવામાં આવતી નથી એટલે આમ આદમી પાર્ટી આ ડબલ એન્જિનની જે સરકારની વાતો કરે છે એ ડબલ એન્જિનની સરકારના તમામ પદાધિકારીઓને સાંસદોને મંત્રીશ્રીઓને નમ્રતાપૂર્વક નિવેદન કરે છે કે આપણી જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ અહીંયા અમને પૂરી કરવામાં આવે આ તો ઉલટાનું એકની એક સરકાર બનાવવાના કારણે સુરત શહેરને અન્યાય થયો જ્યાં ભાજપની સરકાર નથી ત્યાં સરકાર બચાવવા માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર પોતાની સરકાર બચાવવા માટે સત્તર સત્તર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની મંજૂરી યોજના આપી દે છે ગ્રાન્ટો આપી દે છે સહાય આપી દે છે એ જ સુરત જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ત્રણ ત્રણ દાયકાથી દરેક જગ્યાએ સરકાર આપતું એવું છે એ સુરત આજે ગ્રાન્ટ માટે વલખા મારે છે પદાધિકારીઓ નમાલા છે ટાયર છે

વિરોધ એ બાબતનો નોંધાવ્યો કે ગુજરાત સરકારમાંથી જે સુરત મહાનગરપાલિકાને અલગ અલગ પ્રોજેક્ટો માટે જે ગ્રાન્ટ મળવાની હોય છે ગુજરાત સરકારમાંથી લેખિતમાં આપી દેવાયું સુરત મહાનગરપાલિકાને કે ભાઈ અમે આ આટલા આટલા પ્રોજેક્ટ માટે ગ્રાન્ટ નહીં આપીએ તો કયા કારણોસર આવો જવાબ રાજ્ય સરકારમાંથી આવ્યો પહેલો તો એ તપાસનો વિષય છે અને સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા એવી રીતે કઈ ભૂલ અથવા તો ઉલ્લંઘન નિયમનું કરવામાં આવ્યું કે જેના કારણે રાજ્ય સરકારમાંથી લેખિતમાં આપી દેવાયું કે અમે કોર્પોરેશનને ગ્રાન્ટ નહીં આપીએ કોર્પોરેશનના જે મહત્વના પ્રોજેક્ટ છે એમાંનો પેલો પ્રોજેક્ટ જેમાં વહીવટી ભવન બને છે જેમાં માત્ર સુરત મહાનગરપાલિકાની બિલ્ડિંગ નહીં પરંતુ રાજ્ય સરકારની બિલ્ડિંગ પણ બનવાની છે આજે એના બે માળ બંધાઈ ગયા છે ત્યારબાદ હવે રાજ્ય સરકારમાંથી લેટર આવે છે કે અમે ગ્રાન્ટ નહીં આપીએ ખૂબ જશ લીધો ખાતમુહૂર્ત કર્યું અને સુરતના લોકોને ભોળવાનો પ્રયાસ કર્યો પરંતુ કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ જ્યારે સુરતના લોકો વચ્ચે મુકતા હોય તો એના પેલા શું કોઈ શાસકોનું આયોજન નહોતું કે ભાઈ ગ્રાન્ટ આવશે કે નહીં આવે આપણી પાસે પૈસા હોય પછી આપણે કોઈ કામગીરી કરીએ તો બરાબર છે આપણને ખબર છે કે સુરત મહાનગરપાલિકાએ આમ જોવા જઈએ તો દેવાળું ફૂંકી દીધું છે કેમ કે એકાવન ટકા મહેકમ અત્યારે સુરત મહાનગરપાલિકા પહોંચ્યું છે છતાં પણ જ્યારે આ મોટા મોટા પ્રોજેક્ટોની વાત આવે સુરત મહાનગરપાલિકા હર હંમેશ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ ઉપર નિર્ભર હોય છે જૂની ગ્રાન્ટો હજી આવી નથી તો નવીની શું અપેક્ષા રાખી શકે આમ તો મોટી મોટા વાયદાઓ કરતા હોય છે ભાજપી શાસકો કે ભાઈ ત્રિપલ એન્જિન ની સરકાર ડબલ એન્જિન ની સરકાર પરંતુ આ માત્ર મત લેવા માટે હોય છે કે અમારી ડબલ એન્જિન ની સરકાર છે જ્યારે કામ કરવાની વાત આવે ત્યારે એન્જિન અલગ થઈ જતા હોય છે એનું ઉત્તમ નમૂનો છે એક બાજુથી એમ કહેવાય છે કે ભાઈ મોસાળમાં માં પીરસનારી હોય તો પછી બાળકને શું ખોટ પડે સારા સારું જમી શકે પરંતુ અહીંયા તો ઊંધું થયું છે અહીંયા તો સુરતના શાસકોએ વરઘોડો કાઢ્યો અને માં જ નહીં આવી એટલે કે મોસાળ પક્ષમાંથી કોઈ આવ્યું જ નહીં હવે વરઘોડો આગળ લઈ જાઓ નહીં લઈ જાઓ એમાં તો બધા અટવાઈ ગયા છે એટલે અમારી શાસકોને અને કમિશનરને એટલી વિનંતીને રજૂઆત છે કે આના પછીના હવે કોઈપણ પ્રોજેક્ટો લાવો અત્યારે સુરત મહાનગરપાલિકાની પરિસ્થિતિ ખૂબ કપરી આર્થિક પરિસ્થિતિ ખૂબ કપરી છે તિજોરીને અંદર તળિયે પહોંચી ગયા છે આપણા જે લોકોએ ટેક્સ ભેરા છે અને રૂપિયા તો હવે ખોટી રીતે બગાડવાની જગ્યાએ યોગ્ય જગ્યાએ વાપરો અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાની પ્રાથમિક સુવિધાઓ જે હજી સુધી ઘણી બધી સોસાયટીમાં નથી પહોંચી તમામ જગ્યાઓ પર વાપરવામાં આવે અને આ જે પ્રોજેક્ટો આપણે મૂકા છે એની ગ્રાન્ટ તાત્કાલિક ધોરણે અથવા તમારે જે કંઈ વ્યવહાર કરવો પડે વ્યવહાર કરીને શાસકોને પણ કહીએ છીએ કે વ્યવહાર કરીને તમે ત્યાંથી ગ્રાન્ટ લઈ આવો અને જો તમારાથી ગ્રાન્ટ

ખોટી મતલબ ના પાડી દે કે ભાઈ અમારી પાસે પૈસા નથી અથવા તો અમે આ પ્રોજેક્ટ માટે નહીં આપી શકીએ જય હિન્દ જય ભારત